વડોદરા શહેરમાં રોષે ભરાયેલા લોકોએ પોલીસ સ્ટેશન માથે લીધું. વડોદરામાં બિલ્ડરે નાણાં લીધા બાદ મકાન દુકાનનું પઝેશન નહીં આપતા 150 જેટલા લોકોએ પોલીસ સ્ટેશન બહાર હોબાળો કર્યો હતો, જેમાં એક મહિલા બેભાન થઈ હતી. વડોદરા શહેરના ગોત્રી સેવાસી રોડ પર બિલ્ડર ભીખુ કારિયા દ્વારા કિશન એમ્બ્રોસિયા નામની સાઇટ મૂકવામાં આવી છે, જેમાં દુકાન અને મકાન લેનાર ઈચ્છુક લોકો દ્વારા બુકિંગ કરીને નિયત રકમ ચૂકવી પણ દીધી છે. છતાંય બિલ્ડર દ્વારા પઝેશન આપવા બાબતે ગલ્લા તલ્લા કરવામાં આવતા આખરે છેતરપિંડી થયાનો અહેસાસ અનુભવનાર લોકો ગત રાત્રે ગોત્રી પોલીસ મથકે પહોંચ્યા હતા અને આ મામલે ફરિયાદ નોંધાવવા રજૂઆત કરી હતી. મળતી માહિતી પ્રમાણે આ સાઇટમાં છેતરપિંડીનો આંક કરોડોમાં પહોંચે તેમ છે. સાઇટ પર દુકાનો અને મકાનોની મોટાભાગની ચૂકવણી કર્યા બાદ પણ પઝેશન નહીં મળતા લોકો ગોત્રી પોલીસ મથકે એકત્રિત થયા હતા અને પોલીસને ફરિયાદ નોંધાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી. દરમિયાન પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં વિલંબ કરવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ પણ સ્થાનિકો દ્વારા મૂકવામાં આવ્યો હતો. રજૂઆત કરવા પહોંચેલા લોકો પૈકી એક મહિલાની તબિયત બગડતા 108 એમ્બ્યુલન્સ મારફતે તેને સારવાર અર્થે મોકલવામાં આવ્યા હતા.
સમગ્ર મામલો આ છે કે અમે કાલથી 3 વાગે રાત્રે ગયા છે અને સવારથી આવીને અહીંયા ઊભા છે. પોલીસ કશું જ નહીં કરતી.
શું કામ માટે પોલીસ નથી કરતી? પોલીસ પાસે કેમ આવવું પડ્યું?
બસ 2025નું એને લખેલું છે એટલા માટે કશું જ નહીં કરતી. એ લોકોએ ના પાડી દીધું છે પઝેશન આપવા માટે.
શું લખેલું છે? શું લખેલું છે? ક્યાં આગળનું છે પોઝિશન? શું બિલ્ડરનું નામ છે? કેટલા રૂપિયાની ચૂકવણું કર્યું?
કિશન અંબોરી ફ્લેટ છે, ગોત્રીમાં આવ્યું છે અને હું ક્રિસ્ટલ પ્રમુખમાં રહું છું ગોત્રીમાં.
બરોબર. શું હવે તમારી સમસ્યા છે?
મારું નામ છે નૈના ટેવાની.
તમારી શું રજૂઆત છે?
બસ અમારા પૈસા આપે, નહીં તો અમારું મકાન આપે.
બરોબર. કદાચ તમારી
ને આ પોલીસ અમારું કંઈક તો કરે. અમે સવારથી આવીને અમારા છોકરા છોડીને અહીંયા આવીને ઊભા છે, અમારા કામ ધંધા બધું છોડીને.
એફઆરઆઈ લખવા જ નથી તૈયાર અમારી.
બરોબર. કદાચ પોલીસ
તો થોડુંક તો સમજવું જોઈએ એ લોકોને.
શું કહે છે પોલીસ?
કશું નહીં કરતી. સવારથી એફઆઈઆર લખાયું છે, અમારે બધાનું એફઆઈઆર લખાયું છે ને અત્યારે ના પાડી દીધી છે કે નહીં થાય.
એફઆરઆઈ લખવા માટે જ ના પાડે છે. એફઆરઆઈ લેવા જ નથી તૈયાર. જે થાય તે કરી લો એવું કહે છે, જે થાય તે કરી લો.
ને એમની વહુ પણ કહે જ છે કે કશું નથી થવાનું, જાઓ, મકાન નથી મળવાનું તમને.
અત્યારે અમે સુભાનપુરા ભાડેથી રહીએ છીએ. અમે કિશન એમ્બ્રોશિયા ભીખુભાઈ કોરિયાની સાઇટ છે, ગોત્રી વિસ્તારમાં આવેલી છે, ત્યાં અમે ફ્લેટ બુક કરાવ્યો હતો 2020માં. અમને કહેવામાં આવ્યું હતું કે 2023માં તમને પઝેશન મળી જશે. 2023 સુધી કંઈ જ એવી પ્રોગ્રેસ નથી કામમાં થઈ કે અમને પઝેશન મળે. અત્યારે બી અમે જોઈએ છીએ સાઇટ પર કશું જ કામ થતું નથી, એટલે અમે કંટાળી અને પછી પોલીસ સ્ટેશનમાં આવ્યા. અને અમને એવું બી જાણવા મળ્યું હતું કે ભીખુભાઈ કોરિયા અને એમના પત્ની એ ભાગી જવાના છે. એટલે અમે કાલ રાતના અહીંયા છીએ અને અમે આ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી, પણ અત્યારે જે અહીંના પીઆઈ છે પટેલ સર કરીને કોઈ છે, એ અમારી કમ્પ્લેન લેવાની સાફ ના પાડી દીધી છે. એવું કહે છે કે તમારાથી થાય એ કરી લો, હું કમ્પ્લેન નહીં લઉં.
અમે સવારથી એફઆઈઆર લખાઈએ છીએ, સવારથી અમે બધી લેડીઝ.
અમે સવારથી અહીંયા છે, અમે સવારથી અહીંયા આવેલા છીએ, ભૂખ્યા તરસા બેઠા છે.
નહીં બોલો ના, ખાલી બોલો ના.
એ લોકો અંદર શાંતિથી બેઠા છે. હવે અંદર શું થઈ રહ્યું છે અમને કંઈ ખબર નથી પડતી, પણ અમને સાફ ના પાડી દીધી કે તમારી કમ્પ્લેન નહીં લો.
અત્યાર સુધીમાં બિલ્ડરને તમે કેટલા રૂપિયા આપી દીધા?
80% આપી દીધું છે.
કામગીરી કેટલી
50% નથી થઈ કામગીરી.
કિશન એમ્બ્રેસ ઓશિયામલ ગોત્રી રોડની પાછળ એક સ્કીમ આવેલી છે અને આમાં મારા એક અસીલ છે જેને દુકાન પરચેસ કરેલી અને એ ભાઈને ગઈકાલે દસ્તાવેજ કરવાનો હતો અને ટોકન પણ આવી ગયેલી, પણ તેમ છતાં આ જે સ્કીમના બિલ્ડરે દસ્તાવેજ કરવા માટે ગલ્લા તલ્લા કર્યા અને અપોઇન્ટમેન્ટ લેવા છતાં દસ્તાવેજ એમનો ગતરોજ કરી આપેલ ન હતો. એટલે આ બાબતે એને અગાઉ પણ તારીખ 9ના રોજ આ બિલ્ડર ભીખાભાઈ છે અને એમના પત્ની છે, એટલે અમને જાણવા મળ્યું. આજે અમે પોલીસ સ્ટેશન અત્રે ફરિયાદ કરવા જાય ત્યારે ખબર પડી કે આમને અન્ય લોકો સાથે પણ આ પ્રકારનું કર્યું છે અને તેઓના કામ અધૂરા છે, પેમેન્ટ તેઓનું પૂરું ઘણા લોકો એને 80% સુધી આપેલા, મોટે ભાગના મધ્યમ વર્ગના છે, કોઈ શાકભાજીનો ધંધો કરતા છે તો કોઈ ગૃહિણીઓ છે, એટલે 80% 70% જેટલું પેમેન્ટ. પરંતુ છેલ્લા ઘણા સમયથી આ સ્કીમ જે એણે ડેવલપ કરી છે બંધ છે અને વારંવાર એ લોકો જ્યારે રજૂઆત કરે ત્યારે સામાન્ય કે કરી દઈશું આમ કરીને અવારનવાર તેઓને બહાનાબાજી કરીને તેઓનું કામ અધૂરું છોડું મૂકેલું. ત્યારે આજે સવારના આ ભાઈ જે બિલ્ડર છે એને અહીંયા ગોત્રી પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવેલા, ત્યારે મારા અસીલનો મને ફોન આવેલો અને મારા અસીલે કહ્યું કે ભાઈ આ રીતનું થયું છે તો આપ સાહેબ અમારે અહીંયા આવીને ફરિયાદ કરો. તો હું મારા અસીલની સાથે અહીંયા ગોત્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવેલા, ત્યારે પીઆઈ સાહેબને સાથે અમે રૂબરૂ ચર્ચા કરી, સાથે સ્થાનિકો પણ હતા બિલ્ડર. તો પીઆઈ સાહેબને અમે વારંવાર કહ્યું કે સાહેબ આમાં ક્લિયર કટ ગુનો બની રહ્યો છે, 420 406 મુજબ બને, કારણ કે કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ વસ્તુ આપવાનું કહે ને એ વસ્તુ બદલામાં ન કરી આપે અને કોઈ પૈસા લઈ લીધા હોય તો ક્લિયર કટ ચીટિંગનો ગુનો બનતો હોય છે, વિશ્વાસઘાત છેતરપિંડી થતી. તેમ છતાં પીઆઈ સાહેબને વારંવાર રજૂઆત કરવા છતાં સાહેબને કે અમે જોઈશું કાલે, તમે લેખિતમાં અરજી આપો, તમે તપાસ કરીશું, ત્યારબાદ પર એક વ્યક્તિ કોઈની સાથે એમણે આવો કે ગુનો કર્યો હશે કે દુકાન વેચાણના 7 લાખ જેટલાને ચેક રિટર્ન, તો કે એ ભાઈની ફરિયાદ એ લોકો દાખલ કરવા તૈયારી બતાવી છે, પરંતુ ખરેખર જે લોકો સાથે છેતરપિંડી થઈ રહી છે અને છેતરપિંડી થવાના પૂરા ચોક્કસ ખાતરી છે તો તેઓની ફરિયાદ અત્યાર સુધી હજુ પણ લેવાઈ નથી.